ગુજરાત રાજ્યમાં વરસાદની તોફાની ઇનિંગ જોવા મળી છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર તીવ્ર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે આગામી કલાકની અંદર રાજ્યની અંદર ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. સાથે મિત્રો કહેવામાં આવી ગયું છે કે સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં પૂર જેવી ચેતવણી પણ આપી દેવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાને લઈને એનડીઆરએફની ટીમ સાથે અનેક ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજની રાત દરમિયાન અત્યંત ભયંકર અને તીવ્ર વરસાદ પડી શકે છે, તેને લઈને રાજ્યના અનેક વિસ્તારમાં મોટી આગાહી કરવામાં આવી છે. આ આગાહી ભાગરૂપે રાજ્યના અનેક જિલ્લાઓ અને તાલુકામાં હાલ પવનની ગતિવિધિ સાથે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આજની રાત દરમિયાન ગુજરાતના પવનોની તીવ્રતા સાથે ભારે તોફાન જોવા મળી શકે છે. તોફાની બેટિંગ સાથે આજે રાત્રિ દરમિયાન ગુજરાતના તાલુકા અને જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી શકે છે. અંધકારની સાથે આજે રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે ભારે ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યંત મેઘતાંડવ જોવા મળી શકે છે અને અનેક વિસ્તારમાં તો માહિતી મળી રહી છે કે ધોધમાર વરસાદ પડશે. જેમાં રાજ્યની અંદર વાત કરીએ તો આગામી દિવસોમાં એટલે કે થોડા જ દિવસમાં 9 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ કલાકોની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે, જેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ જે અરબ સાગરમાં દરિયામાંથી આવીને ગુજરાતની અંદર ટકરાવા જોવા મળી રહી છે, આ સિસ્ટમ અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે મિત્રો અત્યારે, જેના કારણે રાજ્યની અંદર આજ રાત દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત વિસ્તારમાં ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. રેડ એલર્ટના પગલે આજે રાત્રિ દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર તોફાની બેટિંગ કરી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે તેની માહિતી પણ અત્યારે આપણે મેળવવા જઈ રહ્યા છીએ મિત્રો. તો સૌપ્રથમ માહિતીની શરૂઆત કરીએ તો આજે રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે? તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની અંદર આજ રાત્રિ દરમિયાન વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમના કારણે જોર વધતું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં, જેમાં જામનગર જિલ્લાની અંદર લાગુ વિસ્તારની અંદર, સાથે મિત્રો કાલાવાડા વિસ્તારની અંદર, ખંભાળિયા વિસ્તારની અંદર, ભાટિયા વિસ્તારની અંદર, આખા દેવભૂમિ દ્વારકા વિસ્તારની અંદર પવનની ગતિવિધિ અને ગાજવીજ સાથે ઠેર ઠેર આજે રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે મિત્રો. સાથે મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો પોરબંદરમાં પણ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને ત્યાંના પણ વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, મેઘમહેર શરૂ થઈ ગયા છે. ગોંડલના વિસ્તાર અને રાજકોટના વિસ્તારની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે અમુક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. વેરાવળ વિસ્તારની અંદર સાથે સાથે જસદણ ગોલ્ડન વિસ્તારની અંદર, બોટાદ વિસ્તારમાં પણ, ચોટીલા વિસ્તાર, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની અંદર પણ હાલ રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા જોવા મળી શકે છે. કડાકા ભડાકા સાથે રાજ્યના અનેક વિસ્તારમાં તીવ્ર વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સિસ્ટમ હાલ અત્યંત જોર વધતું જોવા મળી શક્યું છે. આગામી કલાકની અંદર જ મિત્રો ફરીથી મેઘતાંડવ જોવા મળી શકે છે. ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. અને મિત્રો જોતા જોતા આજ રાત્રિ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ઘાતક અને ભયંકર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનની તીવ્રતા 55 કિલોમીટરથી લઈને 60 કિલોમીટરની ઝડપે તીવ્ર પવનો ગુજરાતના અનેક વિસ્તારની અંદર આજે રાત્રિ દરમિયાન ફૂંકાતા જોવા મળી શકે છે. સાથે કચ્છના વિસ્તારની અંદર પણ સિસ્ટમ ખૂબ જ ભારે અસરો જોવા મળી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો આપણે અમુક લાગુ વિસ્તારમાં મોટો પલટો આવવાના છે. કચ્છની અંદર માંડવીના વિસ્તાર અને ગાંધીધામના વિસ્તારની અંદર હાલ ધોધમાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી ગઈ છે અને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે સૌરાષ્ટ્રની અંદર કચ્છ અમુક વિસ્તારની અંદર નળિયા છે તે ખાવડ છે, લખપતના વિસ્તારની અંદર પણ આજ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની અંદર પણ વાત કરી લઈએ તો મિત્રો ઠેર ઠેર જગ્યા ઉપર સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાનો છે તેવી આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો પાછલા એટલે કે છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર મેઘ રાજાએ ધબડાટી બોલાવી હતી અને જેમાં રાજ્યમાંની અંદર 211 તાલુકાની અંદર મેઘરાજાએ ધબાકેદાર બેટિંગ કરી છે. અનેક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં પણ સુરતના વિસ્તારથી લઈને જૂનાગઢના વિસ્તાર સુધી સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળી રહ્યું છે. સુરતની અંદર 6 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જૂનાગઢમાં વિસ્તારની અંદર પણ 8 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. મિત્રો આજની રાત દરમિયાન રાજ્યની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે તેમની અંદર પણ મિત્રો વાત કરવા જઈ રહ્યા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અનેક વલસાડ વિસ્તારની અંદર પણ રાત્રિ દરમિયાન ઘાતક વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત વિસ્તારની અંદર, તાપીના વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડ વિસ્તારની અંદર પણ આજ આંધી તોફાન વંટોળ સાથે આજ રાત્રિ દરમિયાન ભારે વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આંધી તોફાનના વંટોળ સાથે મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે રાજપીપળાના વિસ્તારની અંદર પણ સિસ્ટમ ઘાતક બનતી હોય અને આગળ વધતી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો આ સિસ્ટમ છે અરબ સાગરમાંથી આવી રહી છે અને આબોહવાના વિસ્તારની અંદર પણ રાત્રિ દરમિયાન વીજળીના કડાકા-ભડાકા સાથે ચમકારા સાથે તીવ્ર પવનોની ગતિવિધિ સાથે વરસાદ તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે. અનુમાન દક્ષિણ ગુજરાત જિલ્લા માટે કરવામાં આવ્યું છે. જોકે મધ્ય ગુજરાતની અંદર પણ હવે ચોમાસું તીવ્ર બનતું જાય અને વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનતા હોય હાલ તીવ્ર અસર મધ્ય ગુજરાત જિલ્લાની અંદર જોવા મળી શકે છે. આ વરસાદની અંદર મોટો પલટો આવી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારને લઈને સૌરાષ્ટ્રમાં અમુક અમુક લાગુ વિસ્તાર, દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો ત્યાંના લાગુ વિસ્તાર છે મધ્ય ગુજરાત જિલ્લાની અંદર. આમ ગણીએ તો સાયક્લોનિક સિસ્ટમના કારણે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે મિત્રો. સાથે મિત્રો વાત કરીએ તો જેમાં આ પગલે આજ રાત્રિ દરમિયાન અહેમદાબાદની અંદર ધોળકા વિસ્તારની અંદર, નડિયાદ વિસ્તારની અંદર, ખંભાત વિસ્તારની અંદર, દાહોદની વિસ્તારની અંદર, વડોદરા વિસ્તારની અંદર, છોટા ઉદેપુર વિસ્તારમાં, બારડોલી વિસ્તારમાં, ગોધરા વિસ્તારની અંદર, લુણાવાડા વિસ્તારની અંદર અને રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે અનેક જગ્યાઓ પર ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે. વડોદરા વિસ્તારની અંદર પણ આજ, દાહોદ વિસ્તારની અંદર પણ આજે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ મધ્ય ગુજરાતની અંદર પણ અમુક અમુક જિલ્લામાં છે તે ધમાકેદાર બેટિંગ કરી શકે છે વરસાદ. માછીમારોને પણ આગામી કલાકોમાં દરિયો ન ખેડવા સૂચના કરવામાં આવી છે, કારણ કે અરબ સાગરમાંથી આવી રહેલા સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ટકરાતા જોવા મળી શકે છે, જેના કારણે માછીમારોને આગામી દિવસોમાં આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી ગઈ છે. મિત્રો, વહીવટતંત્રએ જણાવતા કહ્યું છે કે ગુજરાત રાજ્યના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન મધ્ય અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર જિલ્લાની અંદર પણ આજ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાથે ઉત્તર ગુજરાત જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે જેને જોતા રાધનપુર વિસ્તારની અંદર, પાલનપુર વિસ્તારની અંદર અને ખેડા બ્રહ્માના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. આ સિસ્ટમનો પટ્ટો છે તે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરના દરિયાથી લઈને આવી રહ્યો છે. સંપૂર્ણ વિસ્તારમાં પટ્ટો લંબાતો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાની અંદર આજે રાત્રિ દરમિયાન અત્યંત પવનની તીવ્રતા સાથે વીજળીના કડાકા-ભડાકા સાથે ગાજવીજ સાથે સંપૂર્ણ વિસ્તારની અંદર આજે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. જેમાં વરસાદની અંદર તો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે કે 3 કલાકની અંદર ભારે વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે, વરસાદી સિસ્ટમ તીવ્ર બનવાના કારણે આજે સાંજ દરમિયાન છે તે મોડી રાત્રે દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે મિત્રો વાત કરીએ તો વીજળીના કડાકા-ભડાકા સાથે રાજ્યની અંદર પણ અતિ ભયંકર વરસાદ સાથે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યની અંદર 2024નું ચોમાસું પણ સારું રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં 96%થી લઈને રાજ્યની અંદર 102% સુધીનો વરસાદ ચાલુ વર્ષ દરમિયાન થઈ શકે છે. જાણકારી ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત આગામી 2 કલાકની અંદર સિસ્ટમનું માહિતી મેળવીએ તો મિત્રો આગામી થોડા જ કલાકોની અંદર ગુજરાતમાં ફરી એકાએક વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, સૌરાષ્ટ્રના વિસ્તાર છે, જેમાં ભાવનગરથી લઈને મહુવા તાલુકો છે, તેમના વચ્ચેના વિસ્તાર છે, તળાજા છે, એ બધા લાગુ વિસ્તાર છે, અમરેલી છે, ઉના છે, રાજુલા છે, ગીર સોમનાથ છે, દરિયાકાંઠાના વિસ્તારો છે તે આગામી થોડી જ કલાકમાં પડી શકે છે ધોધમાર વરસાદ.
વીજળીના
કડાકા-ભડાકા સાથે થંડરસ્ટોર્મની એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળી રહી છે. મિત્રો, વરસાદ અહીં સેટેલાઇટ પિક્ચર પરથી તમે જોઈ શકો છો. મિત્રો, માંડવીને ઉપરના વિસ્તારમાં અત્યારે લાગુ વિસ્તારની અંદર ધોધમાર અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, બીજી તરફ નલિયાના લાગુ વિસ્તારની અંદર જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે વરસાદ હાલમાં લખપતની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં કચ્છના લાગુ વિસ્તારમાં છે તે 48 કલાકમાં ધોધમાર વરસાદ પડી શકે છે. મિત્રો, આ જાણકારી આપણે વિન્ડીઝ એપ્લિકેશનમાંથી મેળવી રહ્યા છીએ. ગુજરાતની અંદર અત્યારે ભેજના પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર 80થી લઈને 85% સુધીના ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે. વાતાવરણમાં એકાએક પલટો આવી શકે છે. અમદાવાદ બાજુના વિસ્તારમાં 92% સુધીના ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને જેને લઈને ભેજનું પ્રમાણ આજે પણ હજુ આવતીકાલ ધોધમાર વરસાદ ખાબકવાનો છે. જેની અંદર અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો છો કે મોડી સાંજના સમયગાળા દરમિયાન પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ વાદળો અને થંડરસ્ટોર્મની એક્ટિવિટી શરૂ થતી જોવા મળી રહી છે. જૂનાગઢ દરિયાકાંઠાના વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, બીજી તરફ મિત્રો, કચ્છની પણ અંદર વાત કરીએ તો કચ્છના દરિયાકાંઠાની અંદર પણ આજે અમુક અમુક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાને લઈને, જેમાં માંડવીના ઉપરના લાગુ વિસ્તાર છે તેમાં આજુબાજુના વિસ્તારો છે તે સાથે ભુજમાં પણ સારો વરસાદ ધોધમાર પડી શકે છે. અત્યારે કચ્છમાં માંડવીની ઉપર પણ ભુજ વચ્ચેના વિસ્તારની અંદર લાગુ વિસ્તારની અંદર વીજળીના તીવ્ર કડાકા-ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ છે. મિત્રો, હવે તમે આપણે